Gujaratમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે, જેના કારણે ખેલૈયાઓના ઉત્સાહમાં ભંગ પડ્યો છે. આજે બપોરથી જ ahmedabadમાં પણ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. આ બાજુ દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડમાં પણ વરસાદે ધમધમાટી બોલાવી છે. ડાંગ જિલ્લામાં પણ વાવાઝોડા સાથે વરસાદનું આગમન થયું છે. ડાંગમાં ગીરા ધોધનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Gujaratમાં આજથી વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી અને સુરત જિલ્લામાં અતિભારે વરસાદને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં વલસાડમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. ત્યારે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેને લઈને જિલ્લા કલેક્ટરે આવતીકાલે સોમવારે 29મી સપ્ટેમ્બર માટે જિલ્લાની તમામ આંગણવાડી, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રજા જાહેર કરી દીધી છે. જ્યારે મધુબન ડેમમાંથી આજે સાંજે 4:30 વાગે 2.5 લાખ ક્યુસેક પાણી છોડવાનું છે, ત્યારે નદી તટના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ જુઓ દ્રશ્યો જે વલસાડથી સામે આવ્યા છે. વાત કરીએ ડાંગની તો ભારે વરસાદના કારણે જિલ્લાની તમામ નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. જિલ્લાના વઘઈ તાલુકા અને આહવા તાલુકાના અનેક લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. ડાંગના વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે કે ઓવરટોપિંગ લો લેવલ કોઝવે પરથી પસાર થવું નહીં. ડાંગમાં ભારે વરસાદને લઈને અંબિકા, ખાપરી, પૂર્ણા અને ગીરા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ છે. આ જિલ્લાની ઓળખ સમાન ગીરા ધોધે પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આ જુઓ દ્રશ્યો કે જે ડાંગથી સામે આવ્યા છે. નવસારીમાં પણ ગત રાતથી જિલ્લામાં મેઘરાજાની ધમધમાટી જોવા મળી રહી છે. ચીખલી, વાંસદા અને ખેર ગામમાં વરસાદ સાથે મિની વાવાઝોડું ફૂંકાયું છે. ચીખલીના તલાવ ચોરા અને વાંસદાના શિણગઈમાં પણ ભારે નુકસાન થયું છે. ભારે પવનથી 20થી વધુ ઘરોના પતરા ઉડી ગયા છે, જેના કારણે 5 લોકો ઈજાગ્રસ્ત થયા છે. કેટલાક વિસ્તારોમાં અનેક વૃક્ષો ધરાશાયી થઈ ગયા છે. વાવાઝોડા બાદ વહીવટી તંત્રની ટીમ કામે લાગી ગઈ છે. તો આવો નજર કરીએ દ્રશ્યો પર કે જે નવસારીથી સામે આવ્યા છે.
અમે નહીં. ઓ ભગવાન, તમે બહુ મહાન, આખા વિશ્વને તમે બચાવે. અમારાથી અમારી કઈ તાકાત નહીં મળે ભગવાન. અમે શું કરીએ ભગવાન?
પોસ્ટમાં નોકરી કરતા ને?
આમાં સરકાર માઈ બાપો કેટલું કરે?
તમે ભૂલાઈ ગયા તારે.
ઓ.
આમરા ફળિયામાં સૌથી વધારે.
વધારે વધારે નથી આવતો હું.
સરપંચ बारुलिया मंदिर फरिया अशोक कुमार। हमारे गांव में गत शाम को बहुत वंतोर वावाजोरा आया, साथ में बारिश गिरी। वो हमारे गांव का वो एक समला फरिया है, वहाँ पे आशरे 100 घरों में पतरा उड़ गया। खेतीबाड़ी का चीकू कलम सब नुकसान हुआ। वो थर से झाड़ को उखाड़ लिया और अभी।
Ahmedabad શહેરમાં આજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વરસાદની વાત કરીએ તો વસ્ત્રાપુર વિસ્તારમાં ગાજવીજ સાથે જોરદાર વરસાદ જોવા મળ્યો છે. આ ઉપરાંત શહેરના મધ્ય અને પશ્ચિમ વિસ્તાર જેવા પાલડી, એલિસ બ્રિજ, નવાવાડજ, આંબાવાડી અને લાલ દરવાજા ખાતે પણ વરસાદ નોંધાયો છે. પૂર્વ અમદાવાદના વિસ્તારો કે જેવા નિકોલ, નારોલ, નરોડા, ઠક્કરબાપાનગર, બાપુનગર અને સરસપુરમાં પણ મેઘરાજાએ ધમાકેદાર હાજરી પુરાવી છે. વાત કરીએ ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડની, તો હવામાન વિભાગની આગાહી મુજબ આજે રવિવારે સુરત, નવસારી, વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ, તો અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, છોટાઉદેપુર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે 18 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી રહી છે. તો તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.